નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં ખાસ કરીને કચ્છ, દ્વારકા, બેટ દ્વારકા અને ઓખા, આ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. આજ વહેલી સવારથી ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર છે મોટો પલટવાર આવ્યો હતો અને હવે પછીની આગામી 3 કલાક એટલે કે રાત્રિના 8 વાગ્યા સુધીમાં ગુજરાત રાજ્યમાં વરસાદ છે એ દરેક જિલ્લાઓને ધરમોળશે. ખાસ કચ્છ લાગુના વિસ્તારોને તો અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે વરસાદ, કારણ કે કચ્છ લાગુના વિસ્તારોની અંદર જેમાં ગાંધીધામ છે, નળિયા છે, ખાવડા છે, તેમજ રાપર છે, મુદ્રા છે, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. સારામાં સારો વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. હવે પછીની ગણતરીની કલાકની અંદર ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ low pressure system Dwarka, Porbandar, Jamnagar, જૂનાગઢના વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. જેમાં લો પ્રેશર સિસ્ટમ દ્વારકાના દરિયાકાંઠાથી લગભગ 300 કિલોમીટર દૂર હોવાને અત્યારે છે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને આ લો પ્રેશર સિસ્ટમ વોલમાર્કમાં ટ્રાન્સફર થશે અને એ પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે જે વાદળોનો ઘેરાવો બન્યો છે એ પ્રમાણેની આગાહી જે કરવામાં આવી છે એમાં આજ મોડી સાંજે ગુજરાત રાજ્યમાં છે એ ફરી વખત વરસાદનો રાઉન્ડ છે શરૂ થતા જોવા મળશે. આજે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર દિવસ દરમિયાન છે એ વરસાદ સારામાં સારો પડ્યો છે. અત્યારે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમનો એક સ્ટ્રોક છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે આગળ વધતો જોવા મળી રહ્યો છે. જેમાં બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ, અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમના કારણે અત્યારે મધ્ય ભારત અને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સ્ટ્રોક લાઇન દર્શાવવામાં આવી છે. વોલમાર્ક લો પ્રેશર સિસ્ટમની પણ અસર છે એ દર્શાવવામાં આવી રહી છે અને આ અસરની વચ્ચે હવે પછી આગામી 24 કલાકની પણ એક આગાહી કરી દેવામાં આવી છે. આજે 27 તારીખના રોજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટવાર થયો છે. સાથે આવતીકાલ 28 અને ત્યાર પછી 29, આ બે દિવસ, આગામી 2 દિવસ માટે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે, જેમાં 5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં આગાહી IMD department, Indian monsoon department દ્વારા જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ જ પ્રકારની આગાહી હવે પછી ગણતરીની કલાકોમાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમો છે. આ બંને લો પ્રેશર સિસ્ટમો ગુજરાત રાજ્યના મધ્ય ભાગ અને ભારત દેશના મધ્ય ભાગ, જેમાં મધ્ય પ્રદેશ છે, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર છે, રાજસ્થાનના અમુક વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે હવે પછીની સિસ્ટમ, વરસાદી સિસ્ટમ, નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો સુધી પહોંચી ગયું છે અને એ બાદ હવે પાકિસ્તાન લાગુના વિસ્તારો સુધી છે એ ચોમાસું આગળ જશે અને રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો સુધી પણ આ ચોમાસું ગઈ 2 દિવસની અંદર પહોંચી ગયું હતું. બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાઓની અંદર પણ વરસાદ ધોધમાર પડ્યો હતો.
આ સાથે જ આજના વિડીયોમાં હવે તમને જણાવી દઈશું કે આગામી 24 કલાક માટે કયા પ્રકારની આગાહી કરવામાં આવી છે, કઈ જગ્યાએ કેટલો વરસાદ પડવાનો છે એની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે, કારણ કે અત્યારે દરેક જગ્યાએ તમે જોઈ શકો છો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જેટલી પણ આગાહી કરવામાં આવી છે એ આગાહી સાચી પડતી જોવા મળી રહી છે. 27 તારીખથી લઈ અને 30 તારીખ વચ્ચેની જે આગાહી પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી હતી એની મુખ્ય અત્યારની આગાહી સામે આવી છે, જેમાં 27 અને 28 આ બે દિવસ ગુજરાતના અમુક ભાગો કે જે સૌરાષ્ટ્ર છે, સાથે સાથે મધ્ય ગુજરાત છે અને ઉત્તર ગુજરાતના જે અમુક ભાગો છે, પશ્ચિમી ગુજરાતના અમુક ભાગો છે, તે વિસ્તારોની અંદર 27 અને 28 તારીખ વચ્ચે છે એ વરસાદ ધીમો પડશે. અને આજે મિત્રો 27 તારીખના રોજ અતિભારે વરસાદ છે એ કચ્છ લાગુના વિસ્તારો દ્વારકા, બેટ દ્વારકા, ઓખા, મોરબી, રાજકોટ, જામનગર, જૂનાગઢ તેમજ ગીર સોમનાથ આટલા વિસ્તાર સુધી છે એ વરસાદ સારો પડ્યો છે. એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો છે. હવે પછીની ગણતરીની 3 કલાક જોવા જઈએ તો ગણતરીની 3 કલાકની અંદર ગુજરાતના દરિયાકાંઠાની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એ લો પ્રેશર સિસ્ટમના કારણે અત્યારે રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે અને આ રેડ એલર્ટ છે એના કારણે ભેજવાળા પવનો ગુજરાત રાજ્ય તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે. ગણતરીની 2 થી 3 કલાક એવી જવાની છે જેમાં રાત્રિના 10 વાગ્યે તો મિત્રો વીજળીના કડાકા ભડાકા છે એ સંભળાશે. ગુજરાત રાજ્યમાં વરસાદ ભૂકા બોલાવશે. ધીમી ધારે જે વરસાદ દિવસ દરમિયાન પડ્યો હતો એ જ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને પણ અત્યારે આગાહી કરવામાં આવી છે. તમામ આગાહી છે તમને આજના વિડીયોમાં જણાવીશું. ખાસ કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો. જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે એમને દરેકને ખાસ વિનંતી છે, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અત્યારે મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો માત્ર દ્વારકા અને ઓખાના વિસ્તારોને જ રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ સિવાય ઓરેન્જ એલર્ટ કચ્છને આપવામાં આવ્યું છે. જૂનાગઢ, જામનગર તેમજ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આ સાઈડ મિત્રો સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને ડાંગ આટલા જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એ સિવાયના ઘણા બધા જિલ્લાઓ છે કે જેમને યલો એલર્ટ છે આપવામાં આવ્યું છે. યલો એલર્ટમાં સમગ્ર દક્ષિણ ગુજરાત આવી જાય, બનાસકાંઠા તેમજ પાટણ છે, અમદાવાદ, ગાંધીનગર છે, ખેડા છે, ખેડબ્રહ્મા છે, આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માત્ર મિત્રો આ એક દિવસ માટેનું છે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે 27 તારીખનું. હવે પછી 28 તારીખની વાત કરવામાં આવે તો 28 તારીખના રોજ કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, વહેલી સવારથી વરસાદ શરૂ થશે કે શું, એ વિશે તમને આજે જણાવી દેશું. તો 28 તારીખના રોજ મિત્રો બે એવા વિસ્તારો છે તેની અંદર છે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એક તો કચ્છ લાગુના વિસ્તારો છે. કચ્છની અંદર મિત્રો સમગ્ર કચ્છ, જે કચ્છ આપણે વિસ્તાર કહીએ છીએ એ કચ્છના તમામ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આવતીકાલે એટલે કે 28 તારીખના રોજ દર્શાવવામાં આવ્યું છે. એ સાથે જે દ્વારકા છે, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ 24 કલાક માટે વરસાદ છે, ભારેથી અતિ ભારે વરસશે, ભૂકા બોલાવશે એની પણ આગાહી કરવામાં આવી છે અને આવનારા 2થી 3 દિવસ અતિ ભારે વરસાદ રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા તેમજ ડુંગરપુર, છોટાઉદેપુર અને પાલનપુર, ખેડબ્રહ્મા, પેટલાદ આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, બોટાદના જિલ્લાઓની અંદર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો આ પ્રમાણે ગુજરાત રાજ્યમાં વરસાદીય વાતાવરણની સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને હવે પછીની ગણતરીની 3 કલાક વરસાદીય વાતાવરણની અંદર છે એ મોટો ફેરફાર થશે. વરસાદ આવશે, આવશે ને આવશે. ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓને વરસાદ ધરમોળશે, જેમાં કચ્છ લાગુના વિસ્તારોને ખાસ વરસાદ છે ધરમોળવાનો છે, કારણ કે 2થી 3 દિવસ અગાઉ જ આગાહી કરવામાં આવી હતી કે ચોમાસું ગુજરાત રાજ્ય તરફ તો પહોંચી ગયું છે. સમગ્ર વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. માત્ર કચ્છ જિલ્લાની અંદર જ કચ્છ લાગુના વિસ્તારો જેટલા પણ છે એ કચ્છ લાગુના વિસ્તારોમાં જ વરસાદ નહોતો પડ્યો. હવે ત્યાં પણ વરસાદ પડી ગયો છે, એટલે હવે કહી શકાય કે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ છે એ શરૂ થઈ ગયો છે. આમેથી મિત્રો 27 તારીખથી છે એ વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થવાનો તો એમાં અષાઢી બીજના દિવસે ગુજરાત રાજ્યમાં જે વરસાદ પડ્યો છે સારો પડ્યો છે. દરેક જિલ્લાઓની અંદર મોસ્ટ ઓફલી વરસાદ પડ્યો છે અને 2-2 ઇંચ સુધીના વરસાદ નોંધાવાની પણ ફરિયાદ અત્યારે છે એ કમેન્ટ બોક્સમાં મળી રહી છે. ઘણા બધા મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે એમના જિલ્લા વિશે, એમના ગામ વિશે અથવા તો એમના વિસ્તાર વિશે આગાહી આપો, માહિતી આપો. પણ તમને જણાવી દઈએ, અત્યારે આપણે જે વિડીયો જોઈ રહ્યા છે એ વિડીયોમાં 500 લાઇકનો ટાર્ગેટ આપેલો છે. 500 લાઇક જો આ વિડીયોની અંદર કમ્પ્લીટ થઈ જાય તો આવનારા દિવસની અંદર આપણે ફરી એક વખત જે પણ મિત્રોની વધારે કમેન્ટ જે શહેરોની હશે એ પ્રમાણેની આગાહી જે કરવામાં આવી હશે એ જ પ્રકારનો વિડીયો બનાવીશું અથવા તો એ જ પ્રકારની માહિતી તમને પ્રોવાઈડ કરીશું. તો ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલ, આ મિત્રો તમે ત્રણેય વ્યક્તિઓને ઓળખતા હશો, જાણતા હશો. તો ત્રણેય નિષ્ણાંતો દ્વારા સરખી આગાહી કરવામાં આવતી હોય છે. મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. હવે પછીના સ્ટ્રક લાઇન આપણે જોઈએ તો મિત્રો અત્યારે રેઇન ફોરકાસ્ટ ડિસ્ટર્બન્સ છે એ દર્શાવવામાં આવ્યું છે. 3થી 5 દિવસનો મેપ રિલીઝ કરવામાં આવ્યો છે, જેમાં 28 તારીખના રોજ આપણે વાતાવરણ જોઈએ, કારણ કે 27 તારીખની તો આપણને ખ્યાલ હતો એ પ્રમાણેની આગાહી કરવામાં આવી હતી અને એ જ પ્રકારનો વરસાદ પડ્યો છે. હવે પછીના આગામી 2થી 3 દિવસ એટલે કે 28, 29 ને 30 આ 3 દિવસની આગાહી જોઈએ તો રેઇન ડિસ્ટર્બન્સના કારણે તમામ જિલ્લાઓની અંદર, ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો છે અને હવે વરસાદ પડવાને લઈને પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. અહીંયા સ્ટ્રક લાઇન તમે જોઈ શકો છો.
એ જ પ્રમાણે 29 તારીખ અને 30 તારીખ, તો 29 તારીખે છે મિત્રો ગુજરાત રાજ્યમાં દીવ, દમણ, દાદરાનગર હવેલીથી લઈ અને બનાસકાંઠા, આ સાઈડ જોઈએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગરથી લઈ દેવભૂમિ દ્વારકા અને કચ્છ લાગુના તમામ જિલ્લાઓ, તેમાં પણ વરસાદ છે એ સારામાં સારો પડશે એની આગાહી કરવામાં આવી છે. એ જ પ્રમાણેની 30 તારીખની આગાહી જોવા જઈએ તો મિત્રો 30 તારીખના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર છે વરસાદ સારો પડશે. સૌરાષ્ટ્ર કચ્છના લાગુના વિસ્તારોની અંદર છે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડે એની પણ આગાહી કરવામાં આવી છે. અત્યારે જે આગાહી કરવામાં આવી છે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગથી લઈને મધ્ય પૂર્વના ભાગ વચ્ચે છે સારામાં સારો વરસાદ પડશે. જેમાં અત્યારે પશ્ચિમી ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગની વાત કરવામાં આવે તો એમાં મિત્રો મધ્ય ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે, જેમાં અહેમદાબાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, રાજકોટ છે, જામનગર છે, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, આ જિલ્લાઓની અંદર સારામાં સારા વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે 30 તારીખની. હવે બીજું મોડેલ જોઈએ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટી વોર્નિંગ પણ આપવામાં આવી છે થંડરસ્ટોર્મની. તેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા તો સંભળાશે. અમુક જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા ન પણ સંભળાય, પરંતુ દરેક જિલ્લાઓની અંદર મોસ્ટ ઓફલી છે એ વીજળીના કડાકા ભડાકા સંભળાય એ માટેની એક પ્રોપર આગાહી કરવામાં આવી રહી છે. તો એ પણ આપણે આવનારા સમયની અંદર ફરી વખત, એટલે કે એકાદ આપણે દરરોજ એ વિડીયો જોતા હશું. દરરોજ આપણી આ યુટ્યુબ ચેનલ પર ડેઇલીના 2 વિડીયો છે એ આગાહી સ્વરૂપે માહિતી આપતા જે છે એ જણાવવામાં આવતું હોય છે. તો આ વખતે પણ જે મિત્રોની વધારે કમેન્ટ હશે એમના જિલ્લાઓ વિશે આપણે વધારે વાત કરીશું. અને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા ઘણી મોટી આગાહીઓ કરવામાં આવી છે, એના વિશે પણ આપણે આવનારા સમયની અંદર ફરી એક વખત વાત કરીશું. તો અત્યારે જે આગાહીઓ કરવામાં આવી છે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ છે, રેન ફોરકાસ્ટ પણ છે. તો આવી જ પ્રમાણે છે એ રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. તો આ પ્રમાણે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર ચોમાસાના જે સાર્વત્રિક વરસાદની એંધાણ હતા એ વરસાદ પડી ચૂક્યો. હવે પવનની ગતિ 30 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ સુધી ફૂંકાય એની પણ આગાહી કરવામાં આવી છે. એ આપણે આવતીકાલે ફરી વખત જોશું. ત્યાં સુધી તમે દરેક મિત્રો વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો.